ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે કરજણ નગરમાં ભગવાન રણછોડરાયજીના સાનિધ્યમાં આરતીનો લાભ લઈ ભારતીય જનતા પાર્ટીના ધ્વજ સાથે રેલી સ્વરૂપે નીકળી રાષ્ટ્રપિતા ગાંધીજીને પુષ્પાંજલિ કરીને સરદાર વલ્લભભાઈ પટેલને પણ પુષ્પાંજલિ કાર્યક્રમ કર્યો, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, નગર ભાજપ પ્રમુખ વિમલભાઈ ભટ્ટ, મહામંત્રી શૈલેષભાઈ પાટણવાડિયા, ઉપપ્રમુખ અશોકસિંહ રાણા, નગર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ શાહ, ટીપીના ચેરમેન અર્જુનસિંહ અટાલિયા, શાસક પક્ષના નેતા નિખિલભાઈ ભટ્ટ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દિવ્યાબેન વસાવા તેમજ તમામ કોર્પોરેટરો, જિલ્લા યુવા મોરચાના સદસ્યશ્રીઓ, નગર યુવા મોરચાના પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ અને સદસ્યશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો, સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.